અષાઢી બીજના દિવસે ફરી એક વખત સુરત ડાયમંડ બુર્સમાં 250 જેટલી ઓફિસો શરૂ કરવામાં આવી છે. જો કે વારંવાર પ્રયાસ કરવા છતાં પણ ડાયમંડ બુર્સ જેવું ધમધમવું જોઈએ તેવું ધમધમતું નથી, એ પણ ચિંતાનો વિષય છે. ત્યારે આ પ્રસંગે સુરત ડાયમંડ બુર્સ કમિટીના ચેરમેન અને ભાજપના રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ એર કનેક્ટિવિટી બાબતે આખરી પોતાનું મૌન તોડ્યું.
એરપોર્ટ માટે જે વાત છે ને, ખરેખર છેલ્લા 20 વર્ષથી, 30 વર્ષથી કે 50 વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે, એનો હું છેલ્લા 30 વર્ષથી સાક્ષી છું. કારણ કે મને 10 વર્ષ પહેલા એવો વિચાર આવતો હતો કે 20 લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ 300 પ્લેન આવે અને સુરતમાં ત્યારે 40 લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે.
દલાલ મિત્રોને હીરા બજારમાંથી અહીંયા આવવું હોય તો અમે આજે બસો પણ મૂકી દીધી છે મહિધરપરા અને મિની બજારથી. રોજે રોજ બસ પણ સવાર સાંજ દર દોઢ કલાકે બસ આવશે એ વ્યવસ્થા કરી છે. બીજું, નાના નાના ઓફિસ ધારકો, દાખલા તરીકે ડાયમંડ બુર્સની અંદર લાખ ફૂટ, 50,000 ફૂટ, 10,000 ફૂટ ને 300 ફૂટની ઓફિસો છે. એથી પણ નાના ઓફિસ, નાના માણસો માટે શું, તો 50 ફૂટની કેબિન બનાવવા માટેનો અમે નિર્ણય કર્યો છે. એ પણ અમારું કામ શરૂ થઈ ગયું છે. એથી નાના માણસો જે કેબિન પણ ન રાખી શકે તો એના માટે ટેબલ ઉપર બેસી અને પોતાનો ધંધો કરી શકે.
આ ઉપરાંત આગામી દિવાળી સુધીમાં તો ડાયમંડ બુર્સ ધમધમતું થઈ જાય એ માટે અલગ અલગ સુવિધાઓ વધારવા પણ કમિટી કટિબદ્ધ છે. દેવેન ચિત્તે, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.